શિનોર રાનાવાસ ખાતે જગત જનની માં અંબાના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. શિનોર અંબાજી મંદિરેથી માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. અંબાજી મંદિરેથી નીકળેલ માતાજીની શોભાયાત્રા શિનોર નગરના અલગ અલગ વિસ્તારમાં ફરી હતી. શિનોર નગરના અલગ અલગ વિસ્તારમાં ફરી શોભાયાત્રા બસ સ્ટેન્ડ રણછોડજી મંદિરેથી પરત અંબાજી મંદિરે ફરી હતી. શિનોર નગરમાં નીકળેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા. શિનોર અંબાજી મંદિર ખાતે મહાઆરતી પણ યોજાઈ હતી.
બોલ શ્રી અંબે માત કી જય. જય માતા શક્તિની. આજે મહારાજ પરમ પૂજ્ય મા અંબાની પુણ્યતિથિ પોષી પૂનમના દિવસે માતાજીને રંગે ચંગે એનો ઉત્સવ મનાવવામાં આવે છે. શિનોર ગામમાં પંચાણું સાલમાં નર્મદા કિનારે રાણાવાસમાં આવેલ અંબાજી મંદિરના થી રંગે ચંગે વરઘોડો કાઢી ડીજેના તાલે લગાવી રાજા રણછોડજીના મંદિરે ભૈરવી માતાની ધજા ચડાવી અને માતાજીને એ કરી ડેપ્યુટી સરપંચ સરપંચ સચિન કુમારના હાથે કેક કાપી માતાજીની રંગે ચંગે ઉજવણી કરવામાં આવે છે. એ માટે આખા ગામના સૌ લોકો ભેગા મળી અને સૌનો સહકાર, સૌનો વિકાસ, એ રીતના માતાજીને આજે પાટોત્સવ તરીકે નિમિત્તે પ્રસાદની વહેંચણી કરવામાં આવે છે.
આજે પોષી પૂનમ મા અંબાના પ્રાગટ્ય પર્વ નિમિત્તે સૌથી પહેલાં તો હું સર્વેને આજના શુભ દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે શિનોર નગરમાં રાણાવાસ અંબાજી માતાના મંદિરેથી રણછોડજીના મંદિરને રણછોડજીના મંદિરથી બજારમાં શોભાયાત્રા સ્વરૂપે માતાજીની આજે આ યાત્રા નીકળી અને એમાં સર્વે નગરજનોએ ભાગ લીધો. ત્યારબાદ માતાજીની આજે આરતી કરી અમે ધન્યતા અનુભવીએ છીએ અને માતાજીના શિનોર નગરની પ્રજા પર આશીર્વાદ રહે એવી શુભેચ્છા પાઠવી અને માતાજીના ચરણોમાં વંદન કરીએ.
છોકરીઓ ધક્કા મુક્કી ના કરશો.